જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ગોળ રાઉન્ડમાં પેર, કટવાળી પેર એમાં બતાવીશ તમને. આ મેરેજમાં બધે હાલે એવી બધી પેર છે. આ મેં પહેરી ઈ જ છે આ પેર, એટલે આ ખોલતી નથી. આ પેરમાં સાઈઝ બતાવી દો. આ મેં પહેર્યું ટ્રિપલ એક્સેલ છે. આમાં એલ, એક્સેલ ને ડબલ એક્સેલ ને ટ્રિપલ એક્સેલ. આ મેં પહેર્યું ટ્રિપલ એક્સેલ છે. ગોળ રાઉન્ડમાં છે. આગળ એક ચીપટી આવશે, પાછળ એ ચીપટી આવશે, એટલે રાઉન્ડ ઘેરો સરસ આવશે. આનો 1500 રૂપિયા પ્રાઇસ છે, એટલે જેને લેવાનું હોય ને એને જ આ પ્રાઇસ હું બધાને આજ બોલતી જ જઈશ. આ 1500 વાળી પેર છે, ગોળ રાઉન્ડમાં, ગળામાં વર્ક એ મસ્ત આવશે, દુપટ્ટામાં વર્ક આવશે. આમાં જે જે તમને ડિઝાઇન ગમે, સાઈઝ સાઈઝ કેજો. અને આ છે મહેંદી કલર, વડિયારી કલર. આ એમ એમ સાઈઝ છે, એમ થી ડબલ એક્સેલ સુધીમાં છે. આમાં ગોળ રાઉન્ડ, સ્લીવમાં વર્ક, દુપટ્ટો એ વર્ક વાળો આવશે, દુપટ્ટામાં વર્ક આવશે. એમ, એમ, એલ, એક્સેલ અપાઈ ગઈ છે. એમ, એલ, ડબલ એક્સેલ ને ટ્રિપલ એક્સેલ ત્રણ સાઈઝ આમાં આવશે. પછી આવશે આ ગ્રીન કલર. ગ્રીનમાં સાઈઝ એસ, એમ, એલ ને ડબલ એક્સેલ ચાર સાઈઝ છે. આ એસ સાઈઝ ખોલીએ. એ ઓલી બે 1500 વાળી હતી, આ 1300 વાળી છે. આ નીચે વર્ક આવશે, ગળામાં વર્ક આવશે, દુપટ્ટો વર્ક વાળો આવશે. આ પેન્ટમાં નીચેના ભાગમાં વર્ક આવશે. એસ થી ડબલ એક્સેલ સુધીની સાઈઝ છે. આ એસ, આ ખોલી ની એસ સાઈઝ છે. ઝેરી ગ્રીન કલર છે આ. પછી આ કટવાડીમાં છે, એમ થી ડબલ એક્સેલ. સ્લીવ બધાયમાં આવશે. આ દુપટ્ટો ને આ પેન્ટ. આ છે 800 વાળી પેર છે. આ 800 રૂપિયા પ્રાઇસ છે આની.
આ એમ થી XXL સુધીમાં આવશે. આ એમ સાઈઝની છે, 800 રૂપિયા વાળી છે પેર. આ દુપટ્ટો, ગળામાં ને નીચેના બોર્ડર ઉપર વર્ક આવશે. સાઈઝ એમ થી XXL આવશે. આ બતાવું એ 900 વાળી છે. એસ થી XXL. આ દુપટ્ટો ને આ પેન્ટ 900 વાળી. જેને જે પેરનો ઓર્ડર દેવાનો હોય, આ એક જો બતાવી દઉં પેર. આમાં એમ થી XXL. આ પેન્ટ. હવે આપણે આ 350 વાળી સાડી બતાવશું. એકદમ લચકો કાપડ આવશે, પટોળા ડિઝાઇન. આ ત્રણ કલર આવશે, રાણી ગુલાબી, ટમેટા અને રામા. 350 રૂપિયા પ્રાઇસ છે આ સાડીની. પછી એમાં એક આ બીજી ડિઝાઇન, પટોળાની બોર્ડર આવશે, બીટ કલર, ગ્રીન કલર, ટમેટા કલર, મહેંદી કલર, દુધિયા ને રાણી ગુલાબી, છ કલર. પટોળાની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લચકા જેવું કાપડ આવશે. આ 2 દિવસ પહેલા 250 સાડીનો વિડીયો હતો, આ જો તે 350. પાછો નેક્સ્ટ વિડીયો બતાવીશ એ 450 વાળી પ્રિન્ટેડ સાડી. અત્યારે મેરેજ સિઝનમાં દેવા લેવા માટે કોઈને લેવાની હોય તો બધાએ રેન્જમાં સાડીઓ આવી ગઈ છે. આ ઝીણી ડિઝાઇનમાં બીજી ડિઝાઇન બતાવું તમને, મરૂન કલર, રાણી ગુલાબી.
પછી આ બીટ, પછી ગ્રીન કલર, બધાય સરસ ડાર્ક કલર આવશે. આ મહેંદી, પાંચ કલર: મહેંદી, મરૂન, રાણી ગુલાબી, બીટ ને ઝેરી કલર. જેને જે કલર જોઈ તેનો ઓર્ડર આપજો, કારણ કે ગયા વખતે તો એક જ કસ્ટમરે, જે વિડીયો મેં મૂક્યો તો 250 વાળી, એક જ કસ્ટમરે લીધી હતી, એટલે કોઈનો વારો નહોતો આવ્યો. આ ગાળા બોર્ડરમાં છે, રામા કલર છે, ઝેરી લીલો છે ને આ મરૂન કલર છે ને આ બીટ કલર છે. ગાળા બોર્ડરની ડિઝાઇન છે અંદર, એટલે પ્લેન ગાળો નથી, અંદર થોડીક ઓલી ડિઝાઇન આવશે. ચાર કલર આવે છે આમાં. 350 રૂપિયા પ્રાઇસ છે, જેથી કરીને કોઈને મેસેજમાં પ્રાઇસ પૂછવી ન પડે. પછી આમાં ઝીણી ડિઝાઇનમાં સાડી, ગ્રીન કલર, ટમેટા કલર ને મહેંદી કલર, ત્રણ કલર છે આ ડિઝાઇનમાં. સાડી આમાં 350 વાળીમાં ઘણી છે, પણ અત્યારે આ વિડીયાના ટાઈમ પ્રમાણે મેં આટલી ડિઝાઇન બતાવી છે, એટલે જેને લેવી હોય ડિઝાઇન ઘણી આવશે. જે લોકોએ વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી દેજો. જય શ્રી કૃષ્ણ બધાને.